વાપી ભાજપના નેતાની હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ઓગણીસ લાખની સોપારી લઈ અજય યાદવે શૈલેષ પટેલને ત્રણ ગોળી મારી હતી ધરપકડ. ત્યારબાદ શૂટર ચાર દિવસના રિમાન્ડ પર. વાપી તાલુકા ભાજપના ઉપપ્રમુખ શૈલેષ પટેલની હત્યા કેસમાં વલસાડ પોલીસે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસે ડી સિક્સટીન ગેંગના શાર્પશૂટર અજય ઉર્ફે ગુડ્ડુ સતીરામ યાદવની ધરપકડ કરી છે. આરોપીએ બે અન્ય શાર્પશૂટર સાથે મળીને ઓગણીસ લાખ રૂપિયાની સોપારી લઈ શૈલેષ પટેલની હત્યા કરી હતી. આજરોજ વાપી વિભાગના ડીવાયએસપી અને પોલીસ કાફલા સાથે વાપી રાતા મંદિર પર ઘટના સ્થળે ફરિયાદી તેમજ બે પંચો સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Story report by Jitendra Mayavanshi.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.